મા દશામાં, જેના ઘણા નામ છે, મા મોહમાઈ, રવેચી, ઘણા નામે પ્રખ્યાત મા દશામાનું ગુજરાતમાં આજે ઘરે ઘરે પૂજન કરવામાં આવે છે, તેનું વ્રત કરવામાં આવે છે. તેમની પ્રાગટ્ય કથા ભગવાન કૃષ્ણના સમયથી છે. કહેવાય છે કે જ્યારે કળિયુગનું આગમન થયું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ મા આદ્યશક્તિનું સ્મરણ કર્યું હતું અને કળિયુગમાં તેમના ભક્તોની રક્ષા કરવા માટે, ધર્મનું રક્ષણ કરવા માટે મા આદ્યશક્તિને કળિયુગમાં રહેવાનું કહ્યું હતું. એટલે જ તો મા દશામાનું વ્રત કરવાથી કળિયુગ આપણા પર કંઈ અસર કરી શકતો નથી. આપણે કળિયુગના ત્રાસથી દૂર રહીએ છીએ. દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી કરવામાં આવે છે અને 10 દિવસ સુધી માના ઉપવાસ કરી પૂજા અર્ચના કરવામાં આવે છે. માટીની સાંઢણી બનાવી મા દશામાનું પૂજન કરવામાં આવે છે અને 10 ગાંઠોવાળો દોરો લેવામાં આવે છે. માની સ્થાપના કેવી રીતે કરવી અને એમની વ્રત કથા શું છે એ વિડીયો મેં ડિટેલ્સમાં મારી ચેનલ ઉપર અપલોડ કરેલો છે. ત્યાંથી તમે જોઈ શકો છો કે માનું સ્થાપન કેવી રીતે કરવું અને માની કથા વાર્તા શું છે. માની બે વ્રત કથાઓ છે, એક નળ અને નીલવાળી છે અને બીજી એક રાજા અને રાણીવાળી છે, જે બતાવે છે કે મા દશામાં રાજાને રંક પણ બનાવી શકે છે અને રંકથી રાજા પણ બનાવી શકે છે. એટલે ક્યારેય માતાજીનું અપમાન કરવું નહીં. માનું 10 દિવસ શ્રદ્ધાથી વ્રત કરવામાં આવે તો મા તમારા મનની મનોકામના પૂર્ણ કરે છે. પરંતુ વ્રત શ્રદ્ધા અને વિશ્વાસથી કરવું જોઈએ. વ્રતમાં મા દશામાનો કોઈએ ઘરમાં અનાદર કરવો નહીં. એવામાં ભગવતીનું ધૂપ દીપથી પૂજન કરી, સ્મરણ કરી અને બધાને વ્રત કરવું જોઈએ, જેથી મા ભગવતી આપણા ઉપર પ્રસન્ન રહે અને તેમની કૃપા દ્રષ્ટિ આપણા ઉપર હંમેશા રહે. તો જય દશામાં.